72, 72 રૂપિયા 572, 72 રૂપિયા 572, 72 રૂપિયા 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા 578, 79, 79 રૂપિયા 500 ને 79, 79, 80 રૂપિયા 580, 80 રૂપિયા 81,
સારું છે.
માલ છે માલ.
81 રૂપિયા 581, 82, 82 રૂપિયા 82, 500 ને 82, 82 રૂપિયા 82, 83, 84, 85, 86, 87, 87 રૂપિયા 500 88, 88, 88, 89, 89 રૂપિયા 589, 90, 90 રૂપિયા 590,
એક મિનિટ, એક મિનિટ સાહેબ. કેટલી થેલી છે? હે, થેલી કેટલી છે?
90 રૂપિયા 590, 90 રૂપિયા બોલ ભાઈ 591, 91 રૂપિયા 591, 91 રૂપિયા 91, 91, 92, 92 રૂપિયા 500 92, 92 રૂપિયા 92, 92, 93, 94, 94 રૂપિયા 94, 94 રૂપિયા 94, 95, 96, 96 રૂપિયા 500 96, 96 રૂપિયા 96, 96 રૂપિયા 97, 98, 98 રૂપિયા 500 98, 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા 99, 99 ને 600, 600 રૂપિયા 600, 600, 600, 600, 600 ને ત્રણ વાર.
સાહેબ, એક મિનિટ. સાહેબ, એક. 93. આ 97. લે લે, એક 99. મને ઓલા ફોન નથી આવ્યો.
હાલો.
570 70 રૂપિયા બોલ ભાઈ 570 રૂપિયા, 70 રૂપિયા 570, 70 રૂપિયા 70, 70 રૂપિયા 570,
કેટલે?
71, 71 રૂપિયા 571, 71 રૂપિયા બોલ ભાઈ 571, 71, 72, 72 રૂપિયા 572, 72 રૂપિયા 572, 72 રૂપિયા 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા 578, 79, 79 રૂપિયા 500 ને 79, 79, 80 રૂપિયા 580, 80 રૂપિયા 81,
નાખ મેં શીશે ઉપર જા. સારું છે.
માલ છે માલ.
81 રૂપિયા 581, 82, 82 રૂપિયા 82, 500 ને 82, 82 રૂપિયા 82, 83, 84, 85, 86, 87, 88 રૂપિયા 500 88, 88, 88, 89 રૂપિયા 589, 90, 90 રૂપિયા 590,
હે, થેલી કેટલી છે?
90 રૂપિયા 590, 90 રૂપિયા બોલ ભાઈ 591, 91 રૂપિયા 591, 91 રૂપિયા 91, 91, 92, 92 રૂપિયા 500 92, 92 રૂપિયા 92, 92, 93, 94, 94 રૂપિયા 94, 94 રૂપિયા 94, 95, 96, 96 રૂપિયા 500 96, 96 રૂપિયા 96, 96, 97, 98, 98 રૂપિયા 500 98, 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા 600,
હજી હાલ છે, હાલ છે. આગું છે ઘણું. હાલ સમીર, હજી આગું છે. પૂરા કરી નાખ તું તારે, પૂરા કરી નાખ. હજી એક માથે તરફ, હજી એક.
600 રૂપિયા 600, 600, 600, 600, 600 ને ત્રણ વાર.
મને ઓલા ફોન નથી આવ્યો.
ચોકલેટ લેવાની છે.
હાલો ભાઈ, 35 થેલી.
ચોકલેટ લેવાની છે, વીડિયો આપીને એને.
હાલો ભાઈ 35 થઈને કેટલા હતા ભાઈ?
એક જ સરખો હુકવાડ માલ.
571 રૂપિયા, 75, 86, 90, 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 591, 91 રૂપિયા બોલતા 591, 92, 95, 95 રૂપિયા 500 ને 55, 95 રૂપિયા બોલતા 596, 96 રૂપિયા 500 ને 96, 96 રૂપિયા બોલ ભાઈ 596, 96 રૂપિયા 6 ભાઈ 596.
75, 85, 86,
96 રૂપિયા 500 ને 96, 96 રૂપિયા બોલ ભાઈ 1 કરો.
35.
96 રૂપિયા 500 ને 96, 96 રૂપિયા બોલ ભાઈ 596.
એક જ ધારો નીકળશે.
596, 96 રૂપિયા 500 97, 97 રૂપિયા 500 હતા 97, 98, 99, 600, 600 રૂપિયા 600, 601, 1 રૂપિયા 601, 1 રૂપિયા 2, 2 રૂપિયા 602, 2 રૂપિયા 3, 4, 4 રૂપિયા 604, 4 બે ભાઈ થોડીક લાલા પર 11, 11 રૂપિયા 611, 11 રૂપિયા બોલ ભાઈ 611, 12, 12 રૂપિયા 612, 12 રૂપિયા બોલ ભાઈ 612, 12 રૂપિયા, 12 ને 12 રૂપિયા 612,
એક જ સરખો આવશે નાખી. એને કઈ પેડા ખવડાવ્યા અમને હો ભાઈ.
12 રૂપિયા 600 ને 12, 12 રૂપિયા બોલ ભાઈ 612. કનુભાઈ બોલો 612. ભાઈ બોલો ભાઈ કોને 612, 12 રૂપિયા સબાઈ 612, 12 રૂપિયા 12, 12 રૂપિયા ત્રણ વાર એમપી. 72, 72 રૂપિયા 500 72, 72 રૂપિયા બોલ ભાઈ 5 73, 74, 74 રૂપિયા 500 ને 74, 74 ત્રણ વાર થોડી થોડી
13 થેલી, 13 ને પછી હાથ લખો.
551, 600, 600 રૂપિયા 600, 600 રૂપિયા બોલ ભાઈ 600 ફરિયા તોલીને છે હો.
હાલો હારું.
1 601, 1 રૂપિયા બોલ ભાઈ 601, 1 રૂપિયા 1, 1 રૂપિયા 601, 1 રૂપિયા 602 ફરિયા 2 રૂપિયા 602,
હાલો બધો એક ધારો હોય સુપર. 13 13 થેલી. હાલો કનુભાઈ, 13 13 બધો એક ધારો માં અહીંયા.
2 રૂપિયા 602, 2 રૂપિયા બોલ ખાલી જવા ખાલી જવા જો. 2 રૂપિયા 602, 2 રૂપિયા બોલ ભાઈ 2 602 2 ને 3 4, 4 રૂપિયા 604, 5 6 7 8, 8 રૂપિયા 608, 8 ને 608, 8 રૂપિયા,
લાવો થેલું છે હજી બહુ સારું છે કનુભાઈ. લાવો એક થેલી લાવી ભાઈ, એક મિનિટ ઉપર એક થેલું લેવા જાવ.
8 રૂપિયા 9, 9 રૂપિયા 609, 9 રૂપિયા બોલ ભાઈ 609, 9 રૂપિયા 6 ભાઈ 609, 9 ને 10, 10 રૂપિયા 610, 610 ત્રણ વાર.
હાલો બોલો, સારું સારું છે.
હાલો મોરા રૂપિયા 500 રૂપિયા 500, 500 રૂપિયા 21, 21 રૂપિયા 500 ને 21, 21 રૂપિયા બોલ ભાઈ 500 21, 21 રૂપિયા 6 ભાઈ 500 ને 21,
50 થેલી.
21 રૂપિયા 500 ને 21, 21 રૂપિયા 22, 22, 31, 32, 32 રૂપિયા 500 ને 41, 42, 42 રૂપિયા 500 ને 42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા 500 ને 42.
કેટલા ને કેટલા ને 41.
બોલો ભાઈ કોને 542, 42 રૂપિયા 542,
એક મિનિટ ઉપર ઉપર
42 રૂપિયા 500 ને 42, 42 રૂપિયા બોલ ભાઈ 542, 42 રૂપિયા 542, 42 રૂપિયા 542.
હાલો સમીરભાઈ,
42 રૂપિયા 542 42 રૂપિયા બોલ ભાઈ 542 42 ને 43, 44, 45, 46, 47, 48, 49, 49, 50, 51, 51 રૂપિયા 551, 51 રૂપિયા 51, 52, 52, 53, 53 રૂપિયા 553, 54, 54 રૂપિયા 500, 54 રૂપિયા 554,
સમીરભાઈ સારું છે. હાલો ભાઈ હાલો, લાવો લાવો ઠેલી.
બધા પાંચડા.
55, 55 રૂપિયા 555, 55 રૂપિયા બોલ ભાઈ 555, બે ભાઈ 555, ત્રણ વાર કિસાન. 51 રૂપિયા 551,
28 ખાલી 28 28.
51 રૂપિયા 5 52, 61, 62, 71, 71 રૂપિયા 571, 1 72, 72 રૂપિયા 572, 72 રૂપિયા બોલ ભાઈ 572, 72 રૂપિયા ભાઈ
ફરી આવી ગયા હે અમાર.
અરે સુપર માલ, કોરો માલ છે, જે નો નીકળે એમાં.
572, 72, 73, 73 રૂપિયા 573, 73 ને બોલો ભાઈ કોને 573, થોડી ઝડપ રાખો તમે.
એક મિનિટ સાહેબ.
એમ આવશે તમારે કોઈ
73 રૂપિયા 573, 74, 74 રૂપિયા 75, 575, 75 રૂપિયા બોલ ભાઈ 576, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા 585, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા 590, 90 રૂપિયા બોલ ભાઈ 590, 90 રૂપિયા 90 બોલો ભાઈ કોને 500, 590, 590.
હાલો વિકાસ ગાંડા કાઢો હવે. ચલાવાઈ ગયો. સાહેબ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, કનુભાઈ ના ફોન ચાલુ છે.
એક ચલો
મનુભાઈ ને છે.
90 રૂપિયા 590, 90 રૂપિયા બોલ ભાઈ 590, ત્રણ વાર એમબી.
જોઈ લો કનુભાઈ, સારું છે કનુભાઈ.
ચાલુ રાખો તમે.
571 રૂપિયા લઈ લો ભાઈ. કેટલા? 40, 40 રૂપિયા 540, 40 રૂપિયા બોલ ભાઈ 540, 40 રૂપિયા 540, 40 રૂપિયા બોલ ભાઈ 540, 40 રૂપિયા સબાઈ 41, 42, 43, 44, 47, 48, 50, 51, 52, 53, 54 રૂપિયા
મોબાઈલ.
54, 54 રૂપિયા ભાઈ એક લીટી મારો ભાઈ 55, 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 62, 62 રૂપિયા 500, 500, 62 રૂપિયા 63, 64, 64 રૂપિયા 500, 65, 66, 66 રૂપિયા 500, 67, 68, 68 રૂપિયા 569, 70, 71, 71 રૂપિયા 571, 71 વેપારીના 72, 72, 72 રૂપિયા 574.
મને
ભાઈ હાકે રાખો ભાઈ. 75, 75, 81, 81, ત્રણ વાર રહ્યા. આના 400 હાલશે બાપભાઈ, 400,
બાપા એમ તો તમે
300 બાપભાઈ, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ 300, 300 રૂપિયા બોલ ભાઈ 300,
આ પોપટભાઈ ની હાલ છે,
તારે નહીં હાલે ને?
મારે નહીં હાલે, મારે તો ઘરા કાઢું હતું એ સવારના પોરમાં ઓર્ડર હતો.
300, 300, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 400, 400, 5, 10, 15, 15 રૂપિયા 415, 15 રૂપિયા 415, હે 415 બોલો ભાઈ.
મેં કઈ ઓલાના 415 આપણે 31 થેલી હતી ને એના.
હાલો ભાઈ તાહા.
હાલો ભાઈ, જલ્દી થોડીક ઉતાવળ રાખો.
ક્યાં છે લંબુ છે કે? હા, માલ છે ટાટો
150 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા બોલ ભાઈ, 201, 1 બે, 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 5, 10, 15, 17, 18, 20, 22, 25, 30, 32, 35 રૂપિયા, 36, 40, 42, 50, 52, 52 રૂપિયા, 252,
વાહ, જો આમ. એ કેટલા ગયા? કોરો છે, ઉભા રહે, બોલે પાછું. 15.
સારું છે હો ભાઈ.
52, ત્રણ વાર ત્રણ, 252 રૂપિયા.
252 ઓલા 12 થેલાના થયા.
હા, કેટલા ભાઈ? એ બાપા, આપણે 400.
અરે 550 મુકાય સાહેબ, હે 550.
500 ને 551 મેકી દો એના.
અરે સાહેબ, હા,
551.
હા,
હા હા હા, 400 હોય ને આપણે.
800 નીચે
એ ભાઈ, કેટલા છે?
551.
551, 51 રૂપિયા બોલ ભાઈ, 551, 51 રૂપિયા બોલ ભાઈ, 551 રૂપિયા, 51 રૂપિયા બોલ ભાઈ, 551, 51 રૂપિયા સબાઈ, 551, 51 ને 52, 52 રૂપિયા, 552 રૂપિયા, 552, 52 રૂપિયા બોલ ભાઈ,
ઋણીધરનું છે ભાઈ. 52 આપી દો.
એ ભાઈ લેવાનું છે ને તમને તમે બોલે ને ભાઈ, અહીંયા છે બીજા
કરો ત્રણ વાર સાહેબ તમતારે.
52 રૂપિયા,
ઘણા, લીધે રાખો.
552, 61, 62, 62, 4, 6, 5, 70, 72, 75, 80, 85, 90, 95, 96, 7, 8, 8, 9, 600, 605, 10, 10 રૂપિયા, 10, 15, 20, 20 રૂપિયા, 620, 20 રૂપિયા, 620, 20, 20 રૂપિયા, 620, 20 રૂપિયા બોલ ભાઈ, 620, 20 ને ત્રણ વાર સેલ, 620 રૂપિયા.
ફારૂકભાઈ છે, ફારૂકભાઈ, ફારૂકભાઈ લ્યો લ્યો, ચાલુ રાખો તમતારે, ઠેઠ લગી ખેંચો. હાલો રેડી.
હાલો ભાઈ, આગળ હાલો ભાઈ.